હેલો પબ્લિક, સ્વાગત છે તમારો આપણે યુટ્યુબ ચેનલમાં ગાઈસ. એ એ બંદા છે અહીંયા?
કોને ખબર
મને કેમ લાગ્યું આમેથી સ્ક્વોડ આવતી હતી એકાદી
પાછી ગોળી ગઈ.
ફાટી રહી મને વાળી
ગોણી ફટે ગઈ. આમથી મોન્ટીભાઈના રાજમાં છે ને
હર
ઈ બ્લુ ક્રિમિનલ ભળી ગયા ભાઈ.
બુક મિલન,
બુ બુ
બ્લુ ભળી ગયા.
કાંઈ વાંધો નહીં, મસ્ત લૂંટ કરો નિરાયતે મરીએ. જેકીભાઈ એમપી ફોર્ટી, જેકીભાઈ સરો એ મારો
આવી ગયો આવી ગયો.
કટ્ટો
કટો છે હે
ટીક કર્યો
થાંકો ક્યાં છે ભણિયાભાઈ?
નીચે
બહુ દૂરે હો તમે તો. કચરો સાફ કરી નાખો. અને મારે એક એડમિનથી એક ભૂલ થઈ ગઈ હતી, એક કોઈક લગ્ન એડમિન બનાવ્યો હતો, એ શોધીને ધ્યાન ન રાખ્યું. ભૂલ ભૂલમાં મારે બે વાર એકનો એક વિડીયો અપલોડ કરાઈ ગયો હતો, એ માટે એ માફી માગે છે. માગે માફી લોડા
માગે
માઈ ગઈ.
દોડા તને કહું ભોસડીના
મારાથી ભૂલ થઈ ગઈ છે.
અર હટ ઉડે
સોદેલના. આ હાટું તને આ હાટું તને એડમિન બનાવ્યો છે એમાં લોડા.
મારો હું વાગે માં
તારી ભૂલ છે.
તમને શોધીને એડમિનની આબરૂ કાઢી લોડાવો. આ કઈ રીત છે તમારી? પછી કે મને કિક કરે, કિક કરી દે ને પછી સાની મિની નો જ રહી જાય. અત્યારે સાતમ આઠમની સિઝનની અંદર ગાય અમે ફરવા નીકળ્યા છીએ. અત્યારે વરસાદી વાતાવરણની અંદર અત્યારે ડુંગરાના વેણકામાં ગમે ત્યાં મને વેણકું મળી જ જાય. અમારે જેકે ભાઈને છે ને ઘોંકળો ગમે, એટલે જેકે ભાઈ બાવળિયાનો ઘોંકળો ગમે ને ગોતી લે, એટલે એ જ્યાં જાય ને એને વાહ વાહ અમારે વહી જવાનું, સમજાય?
બંદા
તે મારવા માંડવાનું છે તારે
હા મો એક જટ આવ્યો તો શું કરું?
એટીઓ કઈ જવાનો.
પણ નાખી દીધો
આ ઘોરેને સમીર એસપી હું તો પેલા લોડા દર વખતે ઊભો છો શું?
તું ઊભો થયો એટલે જાની. હા ઈ
બધો ભાગે. ડેમેજ છે ડિગ્રી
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 એ સેવન્ટી ફાઈવ પંચોતેરમાં
સેવન્ટી ફાઈવ
આખી સ્કોડ છે.
રો હું થોડો ફરી જાઉં કાકા.
ફોડું થાય ઉપર વાળો જો.
એક નોક છે હેઠે સમીર, હેઠે હેઠે
અરે હેઠે ફોડું છું મારે દાદા હોય એસી છે એસી છે
મરી ગયો ખૂં તું. એટલે ફેન્સોદ એક ધારી પણ ગોળી હું ફટફટ કરે, માર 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 રશ કરવાનો હતો અહીંયા.
રે હું કઈ પેટ આડી ગયો,
ડાયરેક્ટ બે રેસ ક્યાંથી કરે?
ઓલો એસી એટી મારી ગયો સાંઠ જેવી. એને ભાઈને તરત રિવાય કર્યો. હું મરી ગયો ત્યાં મારા ઉપર ગયા ને નહીં.
તું હેઠી હતી તો જો
ભાણા ભાણા ન્યા કા કરી ગયો? ભાણાને કવર તો જો ડોડા ખુલ્લા મેમાં
ક્યાં બંદા ક્યાં
પેક થઈ ગયો.
તે ભોસડીના ગુલો ફોન નખાય પાછા છે તારી
ગયો? રડાઈ એ લાગો ખાઈ ગઈ સમીર.
કહું છું ન્યા ઓલા કવર દે ઓલા ને લે
ભાઈ બંધો આવ્યો.
આવા દે ને.
બરાબર બરાબર ભાઈ
મરી ગયો બોલ તો ખરી.
સુધીનો આજે ખતમ કરવામાં ધ્યાન છે, કોકને કવર દેવાનું હોય પેલા એ રીવે કરી લે ફટાફટ ઉપરથી કાગળથી રીવે કર.
કેવું રીમ
એટલે ભોસડીના હું ગુ હાય હું ઘીને એવો સોદેલ આવી રીતે રમે છો ગેણ જેવું. મેં નાગો ભાઈલો બોટીયો છે ડોડો.
સમીર ને મારા મારો હું વાંક છે?
સુધીના ઓલા બે ફાઇટ કરતા ત્યાં ધ્યાન દેવા લોડા.
મરી તમે ગયા તો હું આયા હું ઊભો તો સોનો, હું સોનો ઊભો હતો.
મેં તરત તને કવર આપ્યું.
તો મને રીવાય ન કર્યો જાને ભોસડીના ભાઈઓ ભડવાઓ.
તું આગો હતો ભાઈ.
વાહ અને આ તો સુધીનો ખુલ્લામાં ઊભો ઊભો મારતો હોય ગમે ત્યારે. કેટલી વાર કીધું ગ્લીસ ફાયર મારજે, એને રીવે કરવા પાછી મેરી તો હું ગયો.
કિલ નહીં લેવા
તને કોણે કીધું પાછી માર?
હા, હમણાં રીવે કરવાનો હોય તો કરજો, રીવે નહીં કરતો.
તને કોઈ કીધું ભાઈ પાછી માર? તને કોઈ કીધું?
તો તારે કહેવાની વાટ જો. એમ તો તને કોઈ નહીં કીધું કે ગ્લુઅલ ન નાખતો, હું કેમ ન નાખી?
હા, હું હું ગ્લોબલ નો નાખતો ઈ પેલા આટી ગયો ભાઈ.
નખાય ને ગ્લુઅલ ને એ પેલા આંટી ગયો તો ભોસડીનો ખુલ્લામાં ન રહેવાય.
તારો નખાય તે પાછી મારી થઈ, તારો નખાય તે પાછી મારી થઈ.
તો તને રીવે કરવામાં જ ગલાણો હું.
બે હેટી છે ઓલા તો સિંગલ માં કે તું મેરો નહીં હો.
બે નો મારી એક જ પટી ગયું.
હાલવા મહિને બે ને
એટલે બે મારી નહોતી કહું તો શું એકમાં પતી ગયો. ખોટું બોલવું કઈ સમય યાર, હું તારી હારે થોડી ખોટું બોલું યાર.
તું હાસુ કેદી બોલ્યો?
આજ
અત્યારે.
એ એકે ફોર્ટી સેવન મળે કેજો પીચકે.
નથી દેવી,
ભાઈ તારી નથી જોતી લોડા, તું ખાલી આર્સેનલ દે ને.
નથી દેવી.
આર્સેનલ તો ટચ કરો. આ એકે મળી ગયા.
આર્સલ ટચ કરો છો, સાંભળો છો ને એનું
શોપમાંથી ટચ કરો,
શોખમાં ટચ કરો છો,
થઈ ગયું.
ના તો શોપમાં ટચ ન થાય આર્સેનલ તો શું થાય?
ટચ નો થાય
ગેંડ થાય.
બાય થાય.
બાય થાય.
આપણે ખરીદી જ લ્યો, પછી હાથમાં આવશે ટચ થાય ને.
બાય થાય, બાય થાય.
યા ખોટે ના આ બધા છે ને બહાર કાઢ્યા જેવા જ નથી લોડા.
ઓ હો યો છે.
એ ડ્રોપ હતો ઢાર્યો.
હું ના લો
લાઈટ વહી જાય ભાઈ સમય પ્રમાણે.
જલ્દી લ્યો ને યાર.
હું
આર્સેનલ લઈને આવો આ બાજુ.
હા લીધી મેં.
આ તો અહીંયા આવો, અહીં છે આર્સનલ અહીંયા.
ક્યાં છે? આ હું શું ત્યાં આવવાનું ભાઈ, ત્યાં નહીં જવાનું. તું કે એમ નહીં કરવાનું, હું એમ કરવાનું ભાઈ.
ઠીક એમ છે તો રે હું ન્યા આવું, તો હું ન્યા આવું ભાઈ ઉભો રહો ને.
ભાઈ ફટાફટ સટા સટી આવો. કોક મને ભરી દે પેલા. ઓલો ચાર્જ કરે છે ખવરિયો.
સિંગલ છે બધે છે.
સિંગલ છે એટલે જાઉં છું ત્યાં તું. અમે મરી જઈએ તો રીવે કરી દેજો. ફાઇટ થઈ ગઈ એટલે ભૂલ કરી ગયો હું. શેષ ગોળી મારીને ઊભો રહી ગયો.
ક્યાં બંદા ક્યાં છે?
થોડો ડેમેજ છે આ.
ક્યાં છે? ક્યાં
લાલ આવ્યું રોડે, લાલ આવ્યું ત્રણેય પાસે
આ એ રહ્યો. એ ગ્લુ ગ્લુ નાખ. હા
કેમ પણ કર્યો ને, કર્યો ને રીવે,
આમાં એમ નો ભાઈ બન જરૂર ન પડે પણ આવ્યો એ સારું કર્યું.
કેમ પણ કર્યો ને? પણ બંદો આવ્યો,
કર્યો કર્યો કર્યો
લાલ આવ્યું
બંદો આવ્યો.
ખબર રહ્યો. અંદર આવી જાય.
એ આઈડી છે એસી એસી ની બે આઈડી
ક્યાં છે?
ગયો. એટલે એમ એમ ટેન વાળો હજી મારે જમણી સાઈડ થી ઉપર.
કિલ છોડી ગયો સમીર. હાવ ટાવર છે. હા
હા ટાવર હે.
ખુલ્લા મોત કોક
આમ એમ ટેન બેઠો હતો ત્રીજાનો.
ક્યાં છે?
જેકી બંધ દે.
લઈ લીધી.
એ આવડો જો હેઠું હેઠું ગયો, ઠેકડો માર્યો એને, ઠેકડો માર્યો.
રોપ લઈને આવ્યો કે આમનો ઉતરો
આ બંદો અહીંયા છે.
શોપે?
ના ના અહીંયા ઉપર. હા શોપ ની ઓલો આ જો ભૂરા ઘરની વાહે
આ હું છું ન્યા?
લાલ એવું તાર પાસે, હા તાર પાસે લાલ એવું.
એ આયા તું
ડેમેજ છે, માર લે, ડેમેજ છે. એક જ ગોળી
આ તો કોણ છે મેં
ના ના ઈ ઓલો ઓલો ના મૂતરો, એને ઠેકડો માર્યો
ટ્રીટમેન્ટ વાય પડી.
આવશે કોઈ?
ઓલે ભાગે બાઉન્ડ્રી માં જાનો કો રેવા જાવ ગોતો આમને થોપાઈ જાય તો.
કે છે.
હવે નહીં હાથમાં આવે રેવા જાવ.
પાછો ઉપર ગયો, પાછો ઉપર ગયો રોપ લઈને.
એને આ રોપ છે ને જા માથે જઈને મારી લેજે.
માર પાસે ઉપર હું જાઉં.
લાલ એવું ગ્લુ નાખજે સમીર.
એ
આ ઓલો સ્પીડમાંથી આટી ગયો.
જો વાઇપ આઉટ.
હેઠે હેઠે સમીર, હેઠે
જો ઈ
યા મન નાખ્યો.
હા
સમીર આય.
હાલે
એ એ
એની પાસે રોપ છે ઓલા બંદા પાસે, કઈ રીતે લૂંટવા જવું અહીંયા?
હેઠે થઈ જશ.
માર પર લાલ આવ્યું.
એ લાલ એવું બે એ બંદો આવે જોયે.
ભાઈ ભાઈ ગ્લો ભાઈ હરકી. અરે મારું ઓલો મરી જશે. એ
કેમ પણ
આઠ સરો મળી ગયો. યસ,
લાય લાય રેડે એડબ્લ્યુ
દે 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 બુયા દે દે
લઈ લે લઈ લે ભાઈ, લઈ લે.
તો સરો લાય ને યાર,
સમીર, આર્સેનલ કોની પાસે છે?
હા માર પાસે.
ખોલ લા લાલા, ખોલ ખોલ.
હા
હવે તારા ભાઈ ની ભાઈ ઓલે આવી ગયું છે.
હું સરી
ચરી
દેખાડ તો ખરી કેવી છે.
સિટી કલઈ આવે અગોરી તેરી સિટી કલઈ આવે બેજાવે મેનુ શોપિંગ કરા દે.
બંદો દીવે દીવે બડે બંદો આસના લે જવાનું પેલા કેળા.
ત્યાં જવું કે પેલા અર્સલ ખોલવી?
ના ના, ન્યા જાવ નોડો
અર હા થો
ભણ જાવે રોમાંટિક પિસર દિખા દે રિક્વેસ્ટા પૈયાવે સિતિયા કલઈ આવે અગોરી તેરી સિતિયા કલઈ આવે. લાલાવત કીજો
એ ડોલ્ફિન થી શું થાય સમીર?
કટ્ટો કે ટર્ગન મળે ને તો કહીજો.
ડોલ્ફિન આપણો ડેમેજ વધારે.
લાલ એવું
હમ
લગ્ગો એટલે માં કેક છે, પણ ક્યાં છે નહીં ખબર.
સ્કેનર બેનર છે કોઈ?
ના ના, મારી પાસે છરો છે કે તો સ્કેનર રોજ નાખી ન દીધું હોય.
હવે બધી જૂની સ્કિલ એડ કરી છે, ખબર છે
એ ગેંડ મારો જો બંદો ક્યાં છે?
બંદાની? આને ખબર. આ બોલો કે
ભાણિયા ભાઈ મને દેખાણું તો એટલે તું તરત આવ્યો થોડી.
અરે ઓલામાં આવતું તું ઘેલ થઈ જા સ્કેનરમાં.
મારી પાસે આ છે હાલ નહીં.
આ ફાઇટ કરે ઉપર.
ફાઇટ કરે ફાઇટ કરે ફાઇટ કરે.
ઘડીક રહો, ઘડીક ફાયર નો કરતો કોઈ.
હા સામે ફાઇટ કરે.
હું થોડોક ઢાળ ચડી જાઉં છું.
હા જાવ કરો.
દેખે લે મારું.
હા ઈટ વાત મળીએ. આ ઓલું સ્કીલ છે કોણ
ઇમોટ
ગયો એ ગયો બે ગયા
ઇમોટ કરતો હતો બોલ.
ખતમ કરી લેજો. ખતમ ચાલો.
બે ખતમ આયા.
એ બે ઇમોટ કરતા હતા, ઓલા બંદાને દેખાડતા હતા.
અર
હા હા મેં જોયા, સાફ ચોખ્ખા જોયા.
ગ્રાન્ડ માસ્ટર ની અંદર ક્યારે કોણ જગ્યાએ કયો વી બેસ્ટ પ્લેયર આવે ને એનું નક્કી નહીં કાંઈ.
એ સમીર એક ઇનહેલર તો રેવા દે.
એટલે કાચ ઈ લૂંટણીઓ છે ઈ મરી જાય ઉપર છે.
દેખાવા દે યાર.
જોયું તું ને હમણાં? ઈ આ ભાણે માર્યો ઈ હવે નહીં કયો ડોડે કવર આપ્યું ને ઈ એને યાદ નહીં હોય હવે.
Thank you ડોડા, thank you.
આ ભોસડી
Garden કેમ
હવે એને યાદ નહીં હોય કે ડોડે મને કવર આપ્યું હતું.
ડોડા તે મને કવર આપ્યું, thank you ડોડા.
ડોડેથી ભૂલ થાય ને એ યાદ હશે એને.
તારી ભૂલ છે, તે મને કવર આપ્યું. હાથું નીકળ.
કોઈ ભાઈ રોપ એ ઓલી ભાઈ ચીપ છે, ચીપ કટ્ટો.
ચીપ નહીં નહીં.
એ હો ગોળે વળી એક્સ પડી વાપરીશ કોઈને?
હું લઈ લે.
એ હાલો હર્ષલે હાલો ને.
બસ છે છે
હાલો જવાનું ચાલો.
અરે બીજાનો ક્યાંનો વેસ્ટ ને રખડો
બીજાનું મારી પાસે છે સમીરભાઈ,
એ મારી પાસે સોતા
તે ભાણા ગાડીમાં ભરાઈ દીધું
જાય ને મેં ભરાઈ જાવ.
ને કા સુરુ સિચિત ખોલ સમીરા ખોલ. તોય ભોસડીનું હું આવ્યું કાંઈ કામનું નહીં સમીર, તારે આગળ જઈને તારે મરવાનું જ છે ભાઈ.
ભલે કોઈ વાપરે કોઈ વાપરે.
તને આ ટ્રીટમેન્ટ વાય પડી લોડાવ લઈ તો લ્યો કોક નાગડેલ લાવો.
રોપ ગન છે,
લોન્ચર છે,
રોપ ગન મને આપજો તો
હું લઈ લો.
છરો છે ને વાપર્યા કરો તો શોપમાં લઈ લે
બે કરીને હું ના તો કીધું એમ હું ખરીદું નહીં ભાઈ.
તો નીકળ નથી દેવી.
એમ તને ખબર નહીં મારી ટ્રીટમેન્ટ વાય છે મારા હાથમાં.
હમ બંદા ઉપર ઉપર ઉપરની સાઈડ
ઉપર ડિગ્રી તો ઠીક કે
માર હાલી જા.
આ વાળા ટાવર ની માથે.
નોક છે,
ઉપર ટોશે
હા
બે બંદા છે આ તો.
ગાડી એવી
એક ગયો એક ગયો.
વાહ હોય ગ્લોલ મારેલી, ગ્લોલ મારી, ગ્લોલ મારી. ઓય સમીર જલ્દી દે ભાઈ.
ગાડી આવી ઠોક્યા છો બંદો.
એ લેન્ડમાઇન મૂક્યા કોઈ કે
અરે અરે ટાવર હશે
ઉપરના ટાવર હે ને
આયા, મારી પાસે ટાવર છે અહીંયા બંદો સિંગલ.
સમી તારા વાળા ઘરમાં બંધો છે આગળ વાળા.
એનો ઠીક પેલા આની યાર થઈ જા.
જો જો જો
જો જો જો કાકા જો જો
ઈ જો
હજી છે ન્યાય તો
અરે યાર
કી સાઈડ થી મેરો
ડોડા માથે બે જણા છે હું.
માથેથી માર્યો.
હા ભાગ
હા ડોડા
એક એક ગયો એક ગયો એક ગયો.
સમી તું એકલો છો.
ટાવર હે ટાવર હે.
હા ટાવર એક ગયો.
ઓલો માથેથી મારે એની મને. અહીંયા હું કેમ ચડ્યો સમીર?
માથે ઓલો આટી ગયો.
ઉતર સમીર હેઠ ઉતર.
કેરેક્ટર હતું એન ભાઈ.
હવે હું બહુ સારું
ડોડા ન્યા ઈ આના બંદા છે ડોડા.
અડી ફોજ
ઓલું નાખ ઓલું ઓલું નેવી સ્કીલ.
આના
હા ઈ નાખ. અટશે અટશે ફૂલ ડેમેજ પડશે ને. રેડી
ડોડા એના જ બંદા છે કોણ બે બે
લાગે છે કેમ કે હું ત્યાં માથે ગયો ઓલું લઈને તો એને ઉપરથી કવર આપ્યું. જમણી છે જમણી જમણી જમણી.
આ સાઈડમાં બીજા સાઈડમાં મારે ભાગી જાજો.
ટાવર વાળા બહુ લાગલે છે હવે.
ટાવર વાળા ભોસડીના છે ને હરખો કવર કરી ગયા છે.
મશીન જ ભૂલ હવે તો.
આ એરિયામાં જ છે.
ડોડા ઘડી કરી છો
હું મેરો ન્યા છે.
ડોડા તારી પાસે હોલ્યું કયું છે?
હા દેખાણું
હમ
આપણે
ટોકન
બંદો આવ્યો, બંદો રશ કરશે.
બંદો ઉઈ ગયો. સરો લઈને એવું કો
આવશે આવશે અહીંયા દેવો લગભગ કા ઘરની માથે છે લગભગ જોજે.
આ માથે છે.
માથે છે ઘરની.
હેડ આટી ગયો.
પેલા હટી ગયો. ગ્લુ નાખ દે, ગ્લુ નાખ દે. હચક નાખ બનાવજે આમ બોલ પાછ આવશે
ટ્રીટમેન્ટ ભાઈ તો મંદે હારવાર તો
મારું શું ભણવા બંદો આવી ગયો.
વાંધો નહીં. એ બંદો આવ્યો. હું મેડી મારું છું તો કવર થઈ જશે ઘડી.
ગયો હાલો.
બરોબર બરોબર ખતમ કરી વાયથી
વાહ
પાછળથી બીજો આવી ગયો.
મારે વાયથી
ગ્રુપ પડી ગયો.
થોડે
એ લે લે ફોડી નાખી પડવાય. રેજો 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 રેજો.
બોની ફાયર બોની ફાયર નાખી જો.
કાંઈ નથી બોની ભાઈ મારી પાસે
નાખી છે ગ્લુવલ નાખી છે રેજો. બોન ફાયર.
વાટે બેઠો ઘડી કઈ
હેઠળ ફરી ના
ઘડી રહેજો ડોડા ભલે એનો વાંધો નહીં.
ટાઈમ અમે મમી ગયો હોય તો આયો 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 આયો.
મારી પાસે ટાઈમ બોમ્બ જો એક જ મારી શોટમાં જોઈ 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 મારે કઈ વાટ જ નથી ભાઈ શોટની ઘરની કઈ. ડ્રોપ ગન લે લો કામ આવશે. ડોડા બુયા થઈ જાય.
હા થઈ જાય આરામથી.
આ કોકને ઢાળ દીધો લાગે. ડોડા લૂંટ દાબડી પડી દાબડી.
હા હા હા
ઓલા કતારિયા પડ્યા છે આગળના ટાવરે બંધો છે.
લીધા લીધા.
કતારિયું નાખ કે કદું વહી ગયું હું ઓલપા
લેન્ડમેન
મસ્ત નાખ્યું.
હો હારું હોઈ ગયું બોલ ટાવરની.
બે ઓલા વર્ષે ગયા પછી ન્યા નાખ્યું તું.
જમણી બાજુનો ટાવર ઘડીક બ્લડ ઓછું થાય તો ખબર પડશે. હા છે છે બંધો છે.
બેઠો બેઠો અડી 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 સો
ઉતરશે ઉતરશે નેટ લાગ્યો ની મને એની બેન અડી
હા અડી હાઈટ ની
પાછી અડી.
સોનું ફૂલ ફૂલ ખડકા ડેમેજ આવશે.
ગળકો ખાય જોરનો.
હાલ હવે હવે જાય ભોસડીનો.
એ એ એ
એ જો
મારી ગયો કાકા ગ્લુ નાખો પાછો.
કોણ મરી ગયો?
કોનો હેડ હટી ગયો. ટાવર વાળો ડાબી સાઈડ વાળો.
હાલો ઓલો ગયો.
છેલ્લા પાંચ જ વાગ્યા છે.
મારી કોણ ગયો ડોડા તને?
કોને ખબર કોક હેડ મારી ગયું.
ટાવર સાઈડ થી મારવી ભાડો.
ડોડા અહીંથી નીકળ. એટલે
ઓલો ઉપર વાળો ઉપર વાળા
સાઈડમાં આવી ગયો.
એટલે કે તો ખરા ક્યાં છે?
જમણી સાઈડ
આ ભોસડીના મારે છે ક્યાં તમારી મશીને ખાલે આમાં આવો તું આને અંદર એને જવા તું બોલ.
રસ્તો કરવા ને કે સરોય ઝાડ જેવી જગ્યા કાં છો તો ડેજાને કેરેક્ટર નાખ્યું છે.
એ ઓલા હાર પર વાળો
અંદર વી અંદર વી
ગ્લુ નાખ હવે દાઈ જાઓ.
નથી ભોસડીના કેવું મારે?
ટ્રીટમેન્ટ ભાઈ મધે
ના ના ભાગી જાવ.
હુઈ છે
આમાં કાંઈ ભેગું નથી થાય.
કેવું મારે
ચાર લગભગ ત્રણ જણા હતા અને બુયા એની થાય.
છેલ્લા જીત હતા ભોસડી.
છેલ્લા
આ ઓલા તે ઉપર વાળા તમે બે ભાઈઓ જયંતિ મરી જતા નહીં, બોટિયા બે મરી ગયા ને માલા લોડા બુયા કરે નાખે તમે બે થઈ.
ટાવર વાળો એ અલગ હતો. આ વાળો
કેમ ભાઈ રમી ગયો ને
કી સ્ટાર્ટ
આમાં હું તારી પાસે રોપ ગન કાંઈ કામ નહીં હતી. જ્યાં હું અહીંયા ખાઉં છું એટલે ટાવરની માથે મારશે ઘડી પરમાનન્ટ કવર માર્યો.
એ ભૂયા ઓલા ને આના આના સરો દઈ દેવાનો હતો.
અમે બે ઓના પરમાનન્ટ કવરમાં હતા. હે ભાઈ પેલા કેવું તું ને યાર, હવે નહીં દો આગલી ગેમમાં યાદ રાખજે.
મંદિર જોતો તો પાસે આવી ગયા.
રેડી સોદીના સરા હોતા હેઠળ લબડે લઈ લ્યો.
હા
ચલો
રમતા ગાયને બે આવડતું નથી મારી પાછી ક્રિમિનલ વાળી આઈડી માં બાય થાને બોલવાય નો દે.
હવે જો હવે એમ કે ઈ જોરે હવે જોરે
નો ટ્રોગન મળી નો કટ્ટો મળ્યો કાંઈ. હું શોર્ટમાં એક મારો મોટો શોર્ટમાં એક બહુ કામ. પછી સોદીનો સર્કલમાં કરે એટલે લીલોડ જ કરવાની નહીં. ભોજના જેટલા બંધા બધા મારી લેવાની. જોયું કેમ મારી હતી વાટ જ નહીં જોઈને ડેમેજ ગાંડો આપે. ઓલાની ગાયન ફાટી જાય, રાડે ફાટી જાય. એના બાપને યાદ કરી લેવો મેરાલાને. ઉપરથી બોલાય બાપા આવો મારી ગયો ભોજનો
ઈ તો તો ભાઈ છે ને બે બંદા આવ્યા હોત ને તો ખબર પડે આ તો ઊભો જ તો.
ભોસડી ના મારતો હતો લોડા.
ઊભો તો. હા ભણ્યા ભાઈ, હા તમને મારું કબૂતર ના હમ છો.
ચલો ઈ કે ઊભો તો સોદી ના મારતો તો.
વાહ પાંચ કબૂતર ગયા હતા જંગલ મારે ગયા હતા.
મેં જેટલું જોયું ને આ ઊભો જ તો મેં મેળી જ મારતો હતો, મેળી જ મારતો હતો.
એ ભાણિયા ભાઈનું કામ એવું છે ભાઈ, એ મેળી મારી પે મરી જાય.
હા આટલા તો મારે વધારે કિલો હતા. મેળી મારતો હતો ને મેળી મારતા મારતા કિલ થઈ ગયા હતા.
હાલો ભાઈ છે ભાઈ, એ ક્રેડિટ નથી લેવાનું ડોડા ભાઈ, આપણે પ્લેન કરવાનું. તારો ફેવરેટ રેડી હોય પોઈન્ટ
મીટી ગયો તો પાછો
હા હા
દેખાડ દે બધાને, દેખાડ દે ને એટલે હું ઓલી સ્નેપ ચડાવી દઉં.
લે સરો લે.
કઈ દેખાય. અમારે જેકે ભાઈ કહે છે સ્નેપચેટ બહુ વધારે પડતો વાપરે છે.
સ્ટોરી
એને ઘરે સંડાસમાં આમ હંગવા જાય ને ત્યારની સ્નેપ પડે એમ. પેલા બે ગોટા વચ્ચેથી ગુ નીકળતું હોય ને કેવી ગોંધી ગોંધી વાતો કરે અમારી પાસે.
આ બંદા જો
વાત કરે માં ભોસડી
સ્કેનર નાનું પડે છે બોલ.
ઓહ
એ એમ હોય ભાઈ. અને બધા ઉપર જ છે ભાઈ. એ ઘર ઘર ગયો ભાઈ ગઈ જા.
આ કેમ હાલતો હાલતો કેમ આવે છે?
આઈ ધોળે ભાઈ
હાલતો હાલતો આવે છે.
એની પાસે સ્કિલ છે. એ ઘરમાં બંધો આવ્યો, એ બંધો અહીં આવ્યો. મને જતે રહે બે જણા છે.
ડેમેજ છે બાય નો ભાગ્યો.
માથે વજો માથે જો માથે જોઈ આ ઘરની માથે છે.
આયો આયો આયો
ન્યા સામા
ઉપરથી નાટી ગઈ વાળા ઘરની હાવ માથે છે, હાવ માથે છે.
કેતો તો કેતો તો ન્યા જાતો ને એટલે તી
પછી ઈ બાજુ ને આ તાર હારે થવા ગયો એટલે
ડોડા હેઠે આવી ગયો, ડોડા ડોડા હેઠે આવી ગયો છે.
એની માને
આ પણ લોડ મરી ગયો.
ઓલો એની માને શું મેં તને કહું છું ખબ દે ને પાછી મારી લે, પાછી મારી લેવાય.
પાછી મારી એન પેલો ઉપર ચાટી ગયો કે કેરેક્ટર લઈને જજો માથે ઈ
મેં કીધું તું ઈ ઘરની માથે કેરેક્ટર નાખીને ઓલો સીડ્યો, પણ ધ્યાન હોય તો ને તમારું.
એને કે હેલ્થ મરી ગયા બધા.
દાદા જમણી બાજુ આવ્યો લોડા મેં જોયો તું ખોટીનો
કોઈ નહીં
એ જો ઈ હાલીને આવ્યો તો
જોતો જોતો બેન મારજે
આમ
સડી જા સડી જા ઘરની માથે. આને જે કહું છું ગન લઈને છે ને બહુ ખુલ્લા ન જતો. મારે ટ્રાય કરું ભાઈ તરત વહી આવ્યો તે ઓલા વાય દોડે જાય છે. ઈ એને ઓલું સેન્ટીનો નાખીને એડવાન્ટેજ લઈ લીધું તેની મને હાંડે.
મદારા
કા પર ગેટ તો નો ઉઘડ્યું કઈ?
કાંઈ ઘરની માથે ઉતરો, ઓલો કોડ લઈને વીએ ગયો.
થોડો
કોણ કોટ લઈને ગયો?
ઓલો હાલીને આવ્યો ઈ મારા પાસે ઉતરો.
વાર જોય.
હા, પણ ટોપી વાળો
તે આપણે કલા રખાય, કલા ઢેકો મેલે કલા यार तेरा सुपरस्टार देसी कलाकार मैं उठते जब तदा मंगदानी यार दुनिया की तो चोगी चारे बारी अगल बिनु चढ़ दे चढ़ दे चढ़ दे
કેટલું રાખવું પછી. ડોડે ડોડે ડોડે
चढ़ दे
ડોડે
લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે
अपने तुम मम्मी डाडी दा भी दार दिल को कर दे कर दे कर दे कर दे।
ડોડે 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 ડોડે
લઈ લે લઈ લે લઈ લે લઈ લે.
तू मेरी हील मैंने दिल से मांगा तुझे अल भी बाल भी बागा की मांगा तुझे यार तेरा तू पटार देसी कलाकार।
ડોડે ડોડે ડોડે.
બંદા એવા શોધીનો એ લ્યો ની માને ઓ બાપા
વાલો મારો
મને ખાલી એક ગન આપી દો, ઉતરી ગયો.
મામા મારી પદ્માને કેજો આ છો સ્કોડે સ્કોડે આવી ગઈ મારા રા.
ઓ એ ભોસડીના પાગા
એ
સમીર કેટલા ન્યા
એક જ હતો, ગન લીધી તે પાડી ગયો.
એ લોડા નથી લીધી
રિવાય તો
ડોડો ડેમેજ છે,
ભોસડીના.
કર.
ડોડો ડેમેજ છે, ગયો તારા વાળો.
એને મારવા જાતો સમીર એ આપણે બેન થઈ જાય. સમીરને રીવા કરી દેજો.
કવરમાં હું કેદી એક હે માર પાસે.
આવું છું એક એને જોતી વેક્ટર હું વાપરું છું કે વેક્ટર હાલ છે તારે વાપરી છે એ કેમ દે
તો એ લે જમી દીધી, કોક કોક લઈ ગયું.
એ ભોસડીના તારી
હું તો આ બાજુ
આર પાર થી લીધી એને.
સોદેલના દાંત નહીં કાઢવા.
ગન નથી માર પાસે.
હવે મૂકો આવશે, હું જાઉં છું વેક્ટરને
ક્યાં
મૂકી મેં
રશ કરવા.
એક આખું ગન
હું રશ કરવા જાઉં છું, આવશે સમીર.
મૂકી દીધી ના
હડે ગયેલો ગન ગોળ્યા વગરનો.
ક્યાં બંધા છે જેકીભાઈ?
હેઠે બાંધે છે.
તો તારે લેવાની બાય.
એક ઉડીને વહી ગયો. જો બીજો બંદો આવ્યો
ક્યાં છે? આ ગ્લોની પાસે છે.
હેઠે. ભાગે ભાગે ભાગે, લોન્ચ પર લોન્ચ પર લોન્ચ પર.
એ રોપ રો રો દે દે.
ગોળી
એ આમ આવ્યો ગયો.
ઓલો રોપ લઈને ભાગી ગયો. હું વાં જાઉં છું,
ઉભો રે, ગન નથી
જે થવું હોય થાય, જોયું જાય એની મની આય
તાર ભાઈ હું ભાઈ
દેખાણો ઓલો બંદો એ પાછળ છે, ઉપર છે, ઉપર છે.
અરે ભાઈ છે
હાલ હાલ દોડીને પહોંચી જવું ત્યાં.
એ ઓલો હડી ગયેલો મને ગોળિયા થાય પીરાણે.
કોઈ બીજો બંદો આવ્યો છે, કોઈ બીજો બંદો ડાબી બાજુ ગયો પાછળ. સમીર આપણે આના ઉપર દઈ દેવાના છે.
ક્યાંથી દે? તાર પાસે શોટ નહીં હે, હું તો ઓગન મારીશ.
ક્યાં વહી ગઈ?
હું તાર હારે છું. અરે
ક્યાં વહી ગઈ?
I need equipment.
હે સમીર બંદા ક્યાં ગયા?
પણ હું તાર હારે જ તો મને થોડી ખબર પડે.
આ બાજુ હોય તો ભાગવા નહીં દેવાનો શોધી નો.
રે આવો ઉભા સ્કેનર નાખો, સ્કેનર મેળવ.
સોરી સોરી, હેઠે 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 પણ હાલ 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 સ્કેનર ઉકા પાડ્યું છે, નહોતું પાડવાનું યાર.
હેડે એ આપણે બંને લોકેશન આપણે નહોતી ખબર.
જાને હવે
એલા હું આવી ગયો. હાલે બે છે
ઓલી ફોડ
હાલ હાલ ફટાફટ સ્પીડ વધારી
ત્રણ છે.
સ્પીડ વધારે શોટ.
છે. શોપે ગયો
લાલ નથી આવતું, નથી શોપ. હા લાલ એવું
લાલ આવ્યું લઈ લીલા ઘરમાં છે.
આ બંદો આવ્યો.
ડેમેજ છે
એટલે
અરે ભાઈ શોર્ટ ની ગાડ નથી.
બરોબર.
બીજો ક્યાં છે?
એકે વપર તું એકે બીજા એલ છે, એલ છે પાસે.
બીજો ક્યાં છે? એ છે પે
એ આયા
રજો મેણી મન
જમણી બાજુ બીજો છે,
છે, કયા છે?
કવર દેજો.
ભૂરા ઘરવાળો ખુલ્લો બોલે છે.
હાઈ ડેમેજ છે મોકો.
ગરો ને ન્યા.
એલ શેપમાં ગયો.
એલ છે માં દોડા હેઠે.
જો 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 જો
આ
જો જો
મારી
બીજો બંદો ક્યાં
એલ છે વાળો છે તાર પાસે. ક્યાં જો રિવે કરવા.
એ કરે છે? ગોળી ફૂટી ગઈ.
ફૂલ સ્ટેપ આવ્યા
ડેમેજ છે.
એ ભોસડીનું સારા જમનારા ભાજો.
મિનિયો છે મારે.
હું મિની જુદી મારતો તો
Go for the arsenal.
સરો કોક લઈ ગયો. હવે મારો તો સરો લાય તો કોણ લઈ ગયો સરો?
એકે પડી, એકે પડી.
આપણી પેની થયો
લાય કે વાળ ખેલી સરો લાય ફટાફટ.
ક્યાં છે?
સમી તારી પાસે તો તો જ નહીં.
નહીં, માર પાસે નથી.
હાલો
એક ના આપી દઉં ને.
આ ધોળ કયો ઘા ફેરવે.
મેં કીધું કોકની ભાઈ હોય તો મેં લઈ જાય કીધું. એના તોય લોડા એકને રીવાય કીધું તો બોલ. જે એરિયામાં લૂંટ કરવાની હતી ત્યાંથી વિખાઈને આપ્યા.
ઓલ ડ્રેગન વાપરવું છે?
ટોકન ટચ કરે,
ડ્રેગન
હા, ઓલ ડ્રેગન.
ટોકન ટચ કરીને ઓલું લઈ લો.
ડ્રો કોણ કહેવાય?
આર્સેનલ
અરે
આર્સેનલ છે તો ખરી ખભામાં કાકા.
બે કે લઉં ધ્યાન નો
તમે સાયલેન્સર લાવી દો.
ચાલે છે, ત્રીજા મઝલ છે. કટો બેડો
સાયલેન્સર છે, હાલે જોતું જોતું હે સાયલેન્સર?
કટ્ટો મારી પાસે ઓલરેડી છે.
લાઈન હોય વધારે
એ કેમ કઈ કામ નથી.
એ કામ કરો ફટાફટ મારી સાથે આવી જાઓ.
લાય.
I need equipment.
ભાઈઓ ભેગા છે ને તો જંગ જીતીએ કાંઈ.
તું એક વાર પિસ્કારા લે લઈ ગયો. તને આપવા ગયો ને ઓલો લઈ ગયો. માર પાસે માર પાસે કઈ વૈધું જ નહીં ઓબ્ઝર્વેટરીમાં.
મારી પાસે એક છે. આ ભાઈ આ શું કરશું? ત્યાં બધા ઓલી વાળા છે ટીકડીઓ ખાઈ ગયેલા.
પી ગયેલો.
ટીકડી ખાઈને ઝાઝા રાઉન્ડ લઈને મર્દાનગી સાબિત કરવા વાળા ખદડાવ ગુ ખાઈને મરી જાવ. હું કેવું ભાઈબંધ?
તમારથી કહેવાતા નથી એમને.
સાચી વાત છે.
હમ અને તે કેમ મૂછ કાઢી નાખી?
I need equipment.
ક્યાં કાઢી?
આ મને હજી આશી લાગે છે, મારે લગભગ બિલોરી કાચ પહેરવો પડશે.
થોડીક તો આશી કરવી પડે ને, ખરાબ લાગતી.
જી જી રી રી રી.
Arsenal unlocked.
એમાં કવર રહેવા છે, બાકી બધું લઈ જાઓ.
તો ઓલો ભોસડીનો મારો કવર લઈ ગયો સમીરીએ.
અહીંયા તાર તાર નામ લખ્યું તું
હવેથી નિયમ કરી નાખવાનો, જેનો આર્સેનલ હોય ને એનું કવર લેવાનું.
કાન કે ને
એ પેલા સરો લાય તો જેકી ભાઈ, સરો લાય, મને ખબર છે તારી પાસે.
ક્યાં છે? નથી દેવો જા, નથી દેવો.
દઈ દે તો મજા નહીં આવે તો મારા બાદવાન થઈ જાય. આપણે બે ભાઈઓ વચ્ચે છે ને
હા બાજી લે તું સરા આટું ગમે
ખોટી એક ઝાંટ જેવા સરા હતું તેને મારે તારી ઉપર ધારી બોલવા તો દે લોડા.
તમે છે ને કાંઈ માંગજો પણ સરો ન માંગતા.
એટલે બોલ
ખોટા એક ઝાંટ જેવા સરા હતું તેને મારે ધાર્યું કેવું ભાઈ બન? એ ભાઈ સાચી વાત ન કે તારી ઉપર નહીં, મારા ડોડા ઉપર કેવું પડશે. બોલવા જ નથી દેતો સોદેલનો. આ બધા મને દબાવવા કરે છે આ તકે. ગાડી હળગાઈ દેજો, હળગાઈ દે, હળગાઈ દે.
દેખાવા દે.
આઈ દેખ અહીંયા રીવે કરો, રીવે કરો, રીવે કરો.
ભાગી ગઈ
ના હામી દેશે, હળગાવો.
પાછી વાળી પાછી વાળી ભળવાય
વાહ સિક્કા નો વાહ તો
એક જ ગોળીનું ઈત ગાડી.
મારી ત્યાં કેમ કે
પુલે નહીં પડ્યો, પુલે નહીં પડ્યો હોય પાણીમાં જ વહી ગયો. હાઈટ ફાટી માદાર.
પાણી કે હાલે ને, પાણી ઊંડું છે.
વહી જાય સીધી
ના ના અહીંયા ઊંડું નથી ભાઈ. તું પણ બરમુડાની ગલી ગલીથી વાકેફ છો, ક્યાં ઊંડું હોય ક્યાં ન હોય ને બધી ખબર છે મને.
આ બંદો ઉતરે છે.
ભાઈ ડ્રોપ છે હવે.
બંદો લાગે હે. બે હે ડ્રોપ.
ભાઈ પેલા હવે હલો ગોતી ગોતીને મારવાના છે ના એમ મહિનાને પણ હવે બોલવું બોલ તારે કંઈક સોયદેલનો.
નો
સર અમે પે ટાઈમ નથી
આ તો કે મને છે ને જે તમે શેડતી કરો છો ને મને ફોન કરીને વગેરે વગેરે કરી કરીને તમે બધા નહીં જીવો જાતો ભાઈ, નહીં જીવો.
તે રોગન
લોડા ખલવી દે માખો ભાગ. કેમ લાગે આર્સેનલ મિલ વાળી ખોલી નાખી છે? જમણી બાજુ છે એ.
તાર પાસે તાર પાસે
આપણે સત્તરસો ટોકન છે, આર્સેનલ નથી.
ઓકે.
અમારે છે, અમે કોઈ ખંજોળ્યું નહીં. તમારે નવીનનું હોય વારા ઘડીએ સడ్ડીમાં હાથ નાખે.
એમ પાછળ બંધા આપણે પીક મિલ સાઈડ
તને દેવાનું મન થાય કે લેવાનું? હે ભાઈ બન, તું ડોડા તારું હું કામ કહેશો?
બંદાનું કરીને
હું એને પૂછું તો તું ગાઈડ મારવા એનો જવાબ દઈ દે, એનો જવાબ તમ તારે.
હું એનો કહું એ લઈ દે આપણો અને એની ગાંઠ દઈ દે.
એ તમ તાર પરિપક્વ છે તમ તારે. એ કે ભાઈ તમ તાર તમે તમારો જે પણ પ્રશ્ન હોય ને તમે કહી શકો છો. તમને હું દબી દઈ, બીજા હું દબી. હાલો ભાઈ હાલો સમીર, કામ કરી પીકમાં જઈને આર્સેનલ લઈને અને મારું સોતાનું કવર મને પરત કરી દઉં.
હા હા
ખોટો મારો તારો ફોન આંચકીને સોતાનું કવર સોરવું એ સારો નહીં લાગે.
એટલે એટલે ભાઈ કે તું ગાડી લેવા દે ને યાર, ગાડી હું લઈ લેશો?
ગામ આખા લોકેશન કે સોદેલ નતું મૂલ કાઢું
એ પાછો સાઠ જેવી ગાડી લઈને રખડતો હોય
પણ મરી જાય ભોસડીના ભાઈ રાડું નાખી રીવાય ને કરતા નામ નહીં કરતા ને ગેણ જીણા.
ભાઈ કે રિવાય નહીં કરતા, ડાસા બગાડે પાછો કાતરે શું ખાય લોડો.
આર્સેનલ લઈને જા, ગાડી લઈને ભાગે, આર્સેનલ લઈને જા. ગાડી એન્જિન મૂકીને હવે ધોડે છે.
હવે દોડીને જાય.
પી ગયો લાગે ભોસડીનો. એ બલાલું એ સમીર,
ચાર બંદા.
ભાગો
સમીર ઈટો
ઓ કેવા દેખાણા.
પાછા આવી આવજો કાકા, પાછા આવી આવો.
સમીર દીદી દીદી
બે ગયા
પાછા હું જાય હવે તેને ચાર જણામાં બે જણા હતા.
ભરી લે ભાઈ.
એક અહીંયા આગળ ગયો રોનાલ્ડો છે ઈ છે.
ત્રણ ગયા,
પથ્થરે પથ્થરે
હજી એક છે.
ક્યાં પથ્થર ડોડા ટીકર
ચારે બે થઈ ભાઈ, પણ એકલાય મન નાખ્યા તારી ભાઈ.
બસ આ લોડા કેમ સોર્યા છે?
આ પી ઓલા ઉપર બંધો હે.
જાવા દે ને
ક્યાં છે? બોર્ડની માથે
પીકની માથે
હા ઓલા પીકની માથે
બીકના બોર્ડ છે ઘરની માથે.
બોડિયા ઘરની માથે.
ગાડ ગાડ કાકા કાકા ચાલો
ડોડા ચા પી ગયો હો? હા હવે સરીજા પીકની માથે મારી જાવ લે.
એટલે બહુ સારું મારે છે.
એ પે ખાલી ઓલું જ છે.
પી નાઇન્ટી મારે
એટલે આમે બંદા છે યાર.
આ ડાબી સાઈડે બંધા છે, આપ આપણે સાથે હોય ત્યાંથી.
સમીર
પાછી મારો
હા
કોણ છે આ?
કોઈ નહીં ભાઈ.
જોઈ ભાગી ગયો. જોયું જોયું વી મીટર આગો તો જોયું.
આય આય તું આય, હું તારો ભાઈ છે જીવે યાર.
કેસી લગી
કેસી એ ગરી કમાલ બંદો માથે કેટલા છે ડોડા?
હું બેઠો છું.
તો સરો લઈને ભોસડીના નો માથે જવાનું વેતો હોય તો લાલ
લાલ ડોડા.
સર કાંઈ નહીં, હેઠો બંધો હે, રિવાય કરવા આવશે.
તૈયાર રે, તૈયાર રે, ઉભો રહી આવા દે લોડાને.
ફાઇટ કરે ફોન.
હા તો હું અહીંયા શું જોઈ
સમીર ઉપર છે બંધન, તું હેઠે
આ એક સરો લઈને આવ્યો માથે બોલ.
ખૂણો થોપો ખૂણો.
એ ગ્રેનેડ આવો અંદર આવો ભોસડી ના બંધો જો લોડા ખોટી નો
ભાઈ? બાર છે, બાર છે બાબા, હવે અંદર આવશે.
ઉપર જે બંદો ક્યાં છે?
બહારના ઇલાકામાં.
હવે જો ચારે બાજુ બંદા છે, અહીંથી નહીં વેતરો એટલે આરામથી રહેજો ઘડી, નિરાંતે જવાનું છે.
હા, બાર બાર ખુલ્લામાં ટીટીઓ કરું છું.
આવા દે દેખાય. એ ડોડા ન્યા ક્યાં સરો ખાલી
ભાગવા થાય ને
તે ન્યા ભૂલ ભૂલે અંદર નખાય. લાલા બંદો આવશે, બંદો આવશે,
લાલ લાલ આવ્યું.
બહાર જ બહાર જ નાખ્યું હોલ પર
બંદો આવે એટલે તૈયાર રહેજો.
એ ખાલી ખાલી ચડી ગઈ.
રિવે કરવા આવશે તે કોક. ખાલી તો મને પગમાં ચાર ની ગલી ગલી થાય, શું કરું?
ક્યારે લે.
ક્યાં બંદા આવ્યા? બંદા આવ્યા, બંદા આવ્યા.
આવ્યો હામો હામો હામો
આવા દે, આવા દે. બે ત્રણ જણા છે.
આવ્યો.
હાલે ડેમેજ છે.
મારો લેન્ડમાઇન મૂકેલો ના.
નોક છે, નોક છે, કરી દો.
વાય આવ્યો, વાય આવ્યો.
એ ભાગો,
એ લે, એ રિવે, રિવે સમીર.
પાહે મરી ગયો. કોણ ભાગ્યો?
ડોડા ડોડા ન્યા ભાગી કોણ જાય યાર?
આવો આવો આવો.
સ્કોડ રિવાઈવ તો
ક્યાં? આ તો
તો કેટલા બંદા ભડવા
કરવા આવ્યો હવે.
છેરો લાઈન ભાગ્યો તો હવે કોઈ નથી.
આયા બન કોઈ કોઈ નથી રિવાય કરવા બે
ના છે બંદો પતી ગયા. આ લોડા સરો જ નથી દેવાનો સોદેલના ને. ન્યા બાંધતા હતા ત્યાંથી ભાગી ગયો સોદીનો.
તો હું કરું? ગ્રેનેડ આવ્યો તો તને ને મરી જવાનું.
આ મેં અહીંયા મારતા હતા.
તો પણ સરો એ જગ્યાએ વાપરવા જેવો તો નહીં ઓન the spot.
તે ભાગી તો ગયો તો
અરે અંદર ને અંદર ઓલો નાખવાનો તો તાર સરો એક જગ્યાએ બીજી જગ્યાએ.
તો ઓલા બંદા પાસે રે પાછળથી રશ કરી ગયો હોત ને તો મેળ આવી જાત. આવા છે ભોસડીના ક્યાંથી સરા લઈ લે સોદેલના.
મળતો નહીં એટલે.
ગેમ પ્લે ગાંડ જેવું રહ્યું.